Girsomnath ના ઉનાના ઓલવાણ ગામે રાત્રિના સમયે વાડી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બનતા ખળભળાટ મચ્યો હતો. પથ્થરની ખાણના હિસાબ અને ટ્રેક્ટર ભરવા બાબતે બોલાચાલી થતા ફાયરિંગ કર્યું હતું, જેમાં એકનું મોત નીપજ્યું હતું. પોલીસે આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નવાબંદર પોલીસ સ્ટેશનનું ઓલવાણ ગામ છે. એ ગામમાં ગઈ તારીખ 6ના રોજ રાત્રિના આશરે 9, 9:30ની આસપાસ ત્યાં ઓલવાણની સીમ વિસ્તારમાં રહેતા ભૂપતભાઈ રાશિભાઈ રામ આહિર એ એમને એમના ઉપર ફાયરિંગ કરી, છાતીમાં ગોળી મારી અને એમનું મૃત્યુ નિપજાવવાની ઘટના સામે આવી. એ ઘટના જેવી ધ્યાને આવી કે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ અને આ ઘટના કઈ રીતે બની છે, શું છે, આમાં કોણ ઇન્વોલ્વ છે, એની પ્રાથમિક રીતે એમણે તપાસ પોલીસે કરી. એ દરમિયાન એમના પત્ની જે છે જસુબેન, એમના પાસેથી વિગત જાણવા મળી કે આ એક ભીમાભાઈ કરીને એક વ્યક્તિ છે, એ એમણે એમને અહીંયાથી જતા જોયેલો છે. એ અનુસંધાને પોલીસે એમના જે પત્ની છે જસુબેનની ફરિયાદ તાત્કાલિક દાખલ કરી, જે ફરિયાદ પોલીસે નવાબંદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 302 અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો અને એ ફરિયાદના આધારે અને એ દરમિયાન એલસીબીના પીએસઆઈ શ્રીને માહિતી મળતા તેમણે આ જે શકમંદ આરોપી હતા ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એને રાઉન્ડ અપ કરેલ અને રાઉન્ડ અપ કર્યા બાદ તેની પૂછપરછ કરતા આ ઘટના એમણે પોતે જ કરેલી છે એવું એમણે સ્વીકાર કર્યો હતો. આરોપી જે ભીમાભાઈ કરશનભાઈ ગઢવી એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે 3-4 મહિના પહેલા આ જે ભૂપતભાઈ આહિર છે એની પથ્થરની ખાણ હતી અને એ પથ્થરની ખાણમાં પોતે મહેતાજી તરીકે કામ કરતા હતા અને એના હિસાબ બાબતે એને 3થી 4 વાર અગાઉ માથાકૂટો થઈ ચૂકેલી હતી, જેનું મનદુખ રાખી અને એને આ મનમાં લઈ અને એણે આ ઘટનાનો અંજામ આપ્યો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ.